આજે અમારા માટે ઉત્સવનો દિવસ છે. રંગોલી ચોકડી ઉમરા વલંજા શેખપુરનો જે મેઇન પોઈન્ટ કહેવાય તેના પર આજે રાદડિયા પરિવાર રમેશભાઈ રાદડિયાના નેતૃત્વમાં ભેગો થયો છે અને આજે અમે જે જયેશભાઈ ઇફકોના ડિરેક્ટર તરીકે ચૂંટાણા છે, આવા ખેડૂત નેતા ચૂંટાણા છે, એ બદલ અમે ગર્વની અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. આ ખુશીના સમાચાર મળતા એક નાના એવા મેસેજથી તમામ રાદડિયા પરિવાર, મહિલા, ભાઈઓ અને બાળકો સહિત ભેગા થઈ ફટાકડા ફોડી ઉત્સવ ઉજવ્યો છે. એમાં તમામ જ્ઞાતિ જાતિઓ સાથે રહી બધાએ સમૂહમાં આ ઉત્સવ ઉજવ્યો છે. જય BHARAT, જય હિન્દ.
આ સુરતનું વેલંજા, ઉમરા અને શેખપુરની રંગોલી ચોકડી છે અને ઇફકોની આપણે સહકારી સંસ્થા ઇફકો, અમારા પરિવારના જયેશભાઈ રાદડિયા આજે જંગી બહુમતીથી જીત્યા. એની ખુશીમાં આજે અમારો વેલંજા, ઉમરા અને શેખપુર રાદડિયા પરિવારનું જે સંગઠન છે એ બધા એક થઈ અને અહીંયા જીતનો જશ્ન મનાવ્યો. અમારા વેલંજા, ઉમરા અને શેખપુરનો આખો રાદડિયા પરિવાર છે, બધા જ પરિવારો ફેમિલી સાથે આવેલા હતા અને બધાએ ધામધૂમથી જયેશભાઈની ખુશીનો જશ્ન મનાવ્યો.
ભારત માતા કી. જયેશભાઈ તુમ આગે બઢો, જયેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય હો રાદડિયા સરકાર.